નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, ધોરણ ચાર, પાઠ સોળ, કામનો મહિનો, જેમાં આજે આપણે ભાગ બે વિશે સમજીશું. તો બાળમિત્રો, આગળના ભાગમાં જોયું કે પક્ષીઓ તેનો માળો કેવી રીતે બનાવે છે, તેમના બચ્ચાનું કેવી રીતે ધ્યાન રાખે છે, આ બધું આપણે ભાગ એકમાં જોયું. હવે આપણે આગળ ભાગ બેમાં વધુ જોશું. પ્રાણીના દાંત. તમે જોયું છે કે પ્રાણીઓને જુદા જુદા પ્રકારના દાંત હોય છે. એટલે કહે છે કે તમે જોયું છે કે પ્રાણીઓને જુદા જુદા પ્રકારના દાંત હોય છે. ગાયના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય છે. બાજુ પરના ઘાસ દાંત ઘાસને ચાવવા માટે મોટા અને સપાટ હોય છે. પછી કહે છે કે બિલાડીના દાંત માંસને ફાડવા અને કાપવા માટે તીક્ષ્ણ હોય છે. ત્યાર પછી છે કે સાપ. તો કે સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, પરંતુ તે પોતાનો ખોરાક ચાવતો નથી. સાપ પોતાનો ખોરાક આખો જ ગળી જાય છે. ત્યાર પછી છે ખિસકોલી. ખિસકોલીના આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે. એટલે કહે છે કે ખિસકોલીના જે આગળના દાંત છે, જ્યાં સુધી જીવે ત્યાં સુધી એના દાંત વધ્યા કરે છે. તેમણે તેમના લાંબા કરેલા દાંત વડે વસ્તુઓ કોતરવાની હોય છે. એટલે કહે છે કે તેમને તેમના જે લાંબા કરેલા દાંત છે એના વડે જ વસ્તુઓને કોતરવાની હોય છે. હવે તમારા પોતાના દાંત વિશે શોધી કાઢો અને લખો. તો કે તમારી ઉંમર કેટલા વર્ષની છે? તો કે નવ વર્ષ. તમારા દાંત કેટલા છે? વીસ દાંત. તમારા કોઈ દાંત તૂટી પડ્યા અથવા પડી ગયા છે? કેટલા? તો કે ચાર દાંત. તમને કેટલા નવા દાંત આવ્યા છે? મારે ત્રણ દાંત નવા આવ્યા છે. તમારા કેટલા દુધિયા દાંત પડી ગયા છે પરંતુ તેની જગ્યાએ નવા દાંત આવ્યા નથી? તો કે બે દાંત. પરંતુ તેમાં એક દાંત નવો આવ્યો નથી, બાકીના બધા આવી ગયા છે. દાંત વિશે વધારે શોધો. તો કે તમારા મિત્રના દાંત જુઓ, શું તે જુદા પ્રકારના દાંત છે? તમારી નોટબુકમાં એક આગળનો અને એક પાછળનો દાંત દોરવાનો છે. આ દાંતની વચ્ચે તમે કોઈ તફાવત જોઈ શકો છો? તેની વિશે ચર્ચા કરવાની છે. ત્યાર પછી છે કલ્પના કરો. જો તમારે આગળના દાંત ન હોય, બંને ઉપર અને નીચે, તો તમે જામફળ કેવી રીતે ખાઓ? અભિનય કરી બતાવો કેવી રીતે. ત્યાર પછી કે તમારે આગળના દાંત છે પરંતુ પાછળના એક પણ દાંત નથી, તમને કોઈ રોટલી આપે છે તો તમે કેવી રીતે ખાશો? બતાવો. ત્યાર પછીનો પ્રશ્ન, તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? તમારે દાંત ન હોય તો કેવા લાગો? તમારી નોટબુકમાં એનું ચિત્ર દોરવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન, ઘરડા માણસો પાસેથી જાણો જેઓને દાંત હોતા નથી તેઓ એટલે શું કહે છે કે જેઓને દાંત હોતા નથી તેઓ કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી એ પણ આપણે જોવાનું છે. ત્યાર પછી છે કે તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરવાનું છે. તેના શરીરના ભાગોનો પણ તમારે નિર્દેશ કરવાનો છે. તે આપણે આગળ જોઈએ. હવે અહીંયા પ્રશ્ન આપે કે તમારા મિત્રના દાંત જુઓ, શું તે જુદા પ્રકારના દાંત છે? તમારી નોટબુકમાં એક આગળનો અને એક પાછળનો દાંત દોરવાનો છે. આ દાંત વચ્ચે તમે કોઈ તફાવત જોઈ શકો છો? તો કે હા, મારા મિત્રના દાંત જોતા લગભગ સરખા પ્રકારના દાંત છે. તેનું ચિત્ર નીચે મુજબનું છે. તો કે આગળનો દાંત અને પાછળનો દાંત, આ બંને દાંતમાં હું તફાવત જોઈ શકું છું. આગળનો દાંત છે એ પાતળો છે અને પાછળનો દાંત પહોળો છે. તેને દાઢ કહેવામાં આવે છે. જો તમારે આગળના દાંત ન હોય અને બંને ઉપરના અને નીચે, તો તમે જામફળ કેવી રીતે ખાઓ? અભિનય કરી બતાવો કેવી રીતે? હવે ખાવાની કોઈ પણ વસ્તુને તોડવા માટે આપણે આગળના દાંતનો જ ઉપયોગ કરીએ છીએ. જો આપણને આગળના દાંત એટલે કે ઉપર નીચે ન હોય તો જામફળના ટુકડા કરી શકતા નથી, તેથી જામફળ ખા જાતે ખાઈ શકીએ નહીં. ત્યાર પછીનું, તમારે આગળના દાંત છે પરંતુ પાછળના એક પણ દાંત નથી. તમને કોઈ રોટલી આપે છે તો તમે કેવા રીતે ખાઈ શકો છો બતાવો જોઈએ. તો કે ખાવાની કોઈ પણ વસ્તુને આગળના દાંત તોડે છે, પરંતુ તે વસ્તુને ચાવવા માટે તો પાછળના દાંતની જ જરૂર પડે છે. એટલે આગળના દાંત હોય અને પાછળના દાંત ન હોય તો આપણે રોટલીના ટુકડા કરી શકીએ, પરંતુ તેને ચાવી શકીએ નહીં. રોટલી ચાવ્યા વિના જ ગળામાં ઉતારવી પડે, જે પચવામાં મુશ્કેલ બને છે. ત્યાર પછીનો પ્રશ્ન, તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? તો કે મારા મોંમાં એક પણ દાંત ના હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મુલાયમ અને દાંત વગર પેઢાથી ચાવી અને દબાવીને શકાય તેવો ખોરાક ખાઈ શકીશ. દાખલા તરીકે દાળ, ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયા જેવા ફળ ખાઈ શકીશ. ઘરડા માણસો પાસેથી જાણો જેઓને દાંત હોતા નથી તેઓ કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકતા નથી? તો કે મારા દાદી દાદીને દાંત નથી રહ્યા. તેમના પાસેથી જાણવા મળ્યું કે તેઓ સિંગ, ચણા, બાજરી, રોટલા રોટલો, ભાખરી, ફરસી પૂરી, કાચા ફળફળાદી, સૂકો મેવો, સલાડ, પાપડ વગેરે કઠણ પ્રકારની ચીજ વસ્તુ ખાઈ શકતા નથી, જેઓને દાંત હોતા નથી. હવે ત્યાર પછી છે કે તમારા વિસ્તારમાં સામાન્ય રીતે દેખાતા પક્ષીનું ચિત્ર દોરવાનું છે અને તેના શરીરના ભાગોનો પણ નિર્દેશ કરવાનો છે. તો અહીંયા પોપટનું ચિત્ર આપેલું છે, પછી એના ભાગ આપેલા છે. તો કે પગ આપેલા છે, પંજા છે, પૂંછડી છે, પીછા છે, પાંખ છે, ચાંચ આપેલી છે અને આંખ આપેલી છે. આવી રીતે શરીરના શરીરના ભાગોના નામ પણ નીચે આપેલા છે અને આ ચિત્ર પોપટનું છે. તો બાળ મિત્રો, આજે આપણે પાઠ સોળ ભણ્યા. આગળના વિડીયોમાં આપણે પાઠ સત્તર સમજશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.